નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25-4-2024ના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા 1210થી લઈને 1475 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 586 મણ. જીરુના ભાવ રૂપિયા 4001થી લઈને 4431 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 3945 મણ. વરિયાળીના ભાવ રૂપિયા 950થી લઈને 1450 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 24,338 મણ. ઈસબગુલના ભાવ રૂપિયા 2245થી લઈને 2330 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 70 મણ. એરંડાના ભાવ રૂપિયા 1060થી લઈને 1106 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 18,343 મણ. ઘઉંના ભાવ રૂપિયા 420થી લઈને 594 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 985 મણ. તલના ભાવ રૂપિયા 2150થી લઈને 2545 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 600 મણ. રાયડાના ભાવ રૂપિયા 900થી લઈને 1003 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 309 મણ. રાઈના ભાવ રૂપિયા 1100થી લઈને 1300 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 243 મણ. ધાણાના ભાવ રૂપિયા 1180થી લઈને 1690 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 5157 મણ. ચણાના ભાવ રૂપિયા 1110થી લઈને 1191 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 240 મણ. મેથીના ભાવ રૂપિયા 1010થી લઈને 1132 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 213 મણ. અજમાના ભાવ રૂપિયા 2000થી લઈને 2350 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 49 મણ. ગવારના ભાવ રૂપિયા 980થી લઈને 1030 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 272 મણ. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.